અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,27,400 રૂપિયા તો મિત્રો 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 13,100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,335 રૂપિયા 8 ગ્રામ સોનાનો ભાવ છે 90,680 રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ તેર હજાર ત્રણસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ તેત્રીસ હજાર પાંચસો રૂપિયા તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ સોળ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે તે સિવાય જો હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર રૂપિયા આઠ ગ્રામ સોના નો ભાવ છે અઠાણું હજાર નવસો રૂપિયા ચોવીસ કેરેટ સોના પ્રતિ ગ્રામે ગઈકાલની સરખામણીએ સત્તર હજાર ચારસો ઘટાડો જોવા મળી રહ્યો છે ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો બાસઠ રૂપિયા આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો છન્નું રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સોળસો વીસ રૂપિયા સો ગ્રામ ચાંદીનો ભાવ છે સોળ હજાર બસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ બાંસઠ હજાર રૂપિયા તો મિત્રો આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ પાંચ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે તો મિત્રો આ સોના ચાંદીના તાજા બજાર ભાવ તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલ માં નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો